હાંસોટ પંડવાઈ ગામ ખાતે શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે શેરડી પિલાણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પંડવાઈ સુગરના ચેરમેન અને રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં પિલાણ કાર્ય શરૂ કર્યું હતું. સંસ્થાના ડિરેક્ટર અને સભ્યોની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. પિલાણ સિઝન 2025થી 26માં અંદાજે 5.5 લાખ મેટ્રિક ટન પિલાણ થવાની અંદાજ મૂકવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં પંડવાઈ શુગર ફેક્ટરી, જે હાંસોટ, અંકલેશ્વર, વાલિયા તેમજ સુરત જિલ્લાના ઓલપાડ, માંડવી અને માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે સુગરના ચેરમેન અને અંકલેશ્વરના રાજ્યના પાણી પુરવઠા અને જળસંપત્તિ સ્વતંત્ર હવાલો મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં આ શુગર વાઇસ ચેરમેન અરવિંદ પટેલ દ્વારા પૂજા અર્ચના કરી હસ્તે શેરડી પિલાણનો શાસ્ત્રોક્ત વિધિ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. જો કે પાછોતરા વરસાદના કારણે શેરડી પિલાણનું કાર્ય 10થી 12 દિવસ મોડું ઠેલાઈ હતું. આ ઉપરાંત કુદરતના માર વચ્ચે કેટલાક ખેડૂતોની શેરડી પિલાણ પૂર્વ ન બળી ગઈ હતી, જેને લઈને આ સભાસદોની શેરડી ફેક્ટરી સુધી પહોંચે એ પૂર્વ બળી જતા બળી ગયેલા શેરડીના કોઈપણ જાતની કપાત વિના પિલાણ માટે લેવામાં આવશે તેમજ સારા ભાવ આપવાની પણ ખાતરી આપવામાં આવી હતી. સુગરના ડાયરેક્ટર હર્ષદ પટેલ, જયદીપસિંહ દેવધરા, હિતેન્દ્ર પટેલ, વિનોદ પટેલ, ભરત પટેલ, મહિપતસિંહ વસી, નટવરભાઈ પટેલ, નટવરભાઈ વસાવા સહિત મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલના ડિરેક્ટર અને સુગરના અધિકારીઓ, worker manager Dilip Chaudhary, chief chemist Devendra Kumar Singh, distillery in charge Dasharath Patel, chief account Virendrasinh Thakor, CDO Harshad Patel, administrative officer Girish Patel સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને શેરડી પિલાણનો પ્રારંભ કરાવ્યો હતો. ગત સિઝન કરતાં ચાલુ સિઝનમાં વધુ પિલાણ સાથે અંદાજે 5.5 લાખ મેટ્રિક ટન પિલાણ થવાનો અંદાજ મૂક્યો છે.